ગુજરાતમાં કમોસમી વરસાદના આ કપરા સમયમાં ખેડૂતોની પીડા ચરમસીમાએ છે. આવા સમયે ભાવનગર જિલ્લાના મહુવા એપીએમસી યાર્ડના સેક્રેટરી દ્વારા વેપારીઓને કરવામાં આવેલી એક હૃદયસ્પર્શી અપીલ સમગ્ર રાજ્ય માટે પ્રેરણા સ્ત્રોત બની છે. નમસ્કાર, હું કાજલ સુવા, B S nine T V news ઉપર આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા એપીએમસી યાર્ડના સેક્રેટરીએ વેપારીઓને સ્પષ્ટ અનુરોધ કર્યો છે કે જે ખેડૂતો ભારે નુકસાન વેઠીને પોતાનો માલ વેચવા માટે યાર્ડમાં આવે છે તેમને પૂરો ભાવ આપો અને આ કપરા કાળમાં નફા વિના ખરીદ વેચાણ કરીને ખેડૂતોના ખભે ખભા મિલાવો. મહુવા એપીએમસી યાર્ડના સેક્રેટરી શું કહી રહ્યા છે તે સાંભળો.
પણ સૌરાષ્ટ્રની અંદર મહુવાની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો અને લગભગ મગફળીના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન એવું થયું છે કે ખેડૂતો ખેતરમાંથી મગફળી લાવીને યાર્ડમાં વેચવા આવી શકે એવી સ્થિતિ નથી રહી, અને કદાચ લાવશે તો પણ એ ખૂબ જ ઓછા પ્રમાણમાં હશે. તો આવી સ્થિતિની અંદર આપણે શું કરી શકીએ એના માટે રાજ્ય સરકારમાં આપણે ચેરમેનશ્રીએ રજૂઆત કરી છે. પણ આ કુદરતી જયારે આફત હોય ત્યારે ગમે એટલું આપે તો પણ ઓછું પડે. એટલે રાજ્ય સરકાર એના નીતિ નિયમો અને ધારા ધોરણો મુજબ ગઈકાલે કૃષિ મંત્રીશ્રી આવ્યા હતા અને વાત કરી છે અને યોગ્ય કરશે અને આપને વિશ્વાસ છે કે સરકાર ખેડૂતોની સાથે રહેશે. પણ આપણી કાંઈક ના કાંઈક ફરજ એવી આવી છે હવે કે આવડું મોટું મગફળીનું ઉત્પાદન આવવાનું હતું, એમાં ઘણું બધું ઘટીને આવશે. ખેડૂતોને તો હજારોથી લઈને લાખો રૂપિયા નુકસાન થયું છે, પણ આપણા વેપારની અંદર આપને ક્યાંક ને ક્યાંક નફો થતો હોય છે, ક્યારેક નુકસાન પણ થતી હશે, પણ ખેડૂત જેટલી નુકસાન તો આ વખતે આપણે નહીં થાય. તો આપણે કંઈક એવો સંકલ્પ લઈએ બધા વેપારી વતી કે નહીં નફો કે નહીં નુકસાન, આ વર્ષ એક બે મહિના જયારે આપણે સિઝન હોય તો એ રીતે વેપાર કરીએ અને વધારેમાં વધારે ભાવ મળે એવા પ્રયત્ન આપણે બધા સાથે મળીને કરવાના છે. તો આપ સૌ પાસે હું અપેક્ષા એવી રાખું કે આ એક સમય એવો છે કે ખેડૂતોને મદદરૂપ આપણે કઈ રીતે થઈ શકીએ, તો આ રીતે પણ આપણે મદદરૂપ થઈ શકીએ. તો ખેડૂતોને જે તે દિવસના યોગ્ય ભાવ મળે એવા આપણે સૌ વેપારીઓ પ્રયત્ન કરીએ એવી મહુવા યાર્ડ વતી, મહુવા વિસ્તારના ખેડૂતો વતી મારી લાગણી છે એ વ્યક્ત કરું છું. બીજું કે અત્યારે ખૂબ જ ઓછા પ્રમાણમાં આવક છે, તો સાંજ લગીમાં છ વાગ્યામાં નવી આવક થાય એ પેલા માલ જે તે જગ્યાએથી ઉપાડીને તમારે સાઈડમાં જ્યાં મૂકવો હોય એની વ્યવસ્થા ઇન્સ્પેક્ટર કે એ પ્રમાણે કરવાની એટલે રહેશે. સૌરાષ્ટ્રમાં જ્યાં એક બે ઇંચ વરસાદ પડ્યો ને એ marketing યાર્ડો પહેલી તારીખ લગી બંધ છે. આપણે સૌથી વધારે વરસાદ મહુવામાં પડ્યો છતાં ચાલુ એટલે છે, એટલે રેખા કે અમે વિડિયા જોયા ખેડૂતોના કે એને ઢાળિયા નીચે મગફળી રાખી હતી, એ મગફળીમાં પણ ફળિયામાંથી પાણી વહી ગયું અને મગફળી નુકસાન થયું. તો આવા સમયે ખરેખર ખેડૂતોને વેચવાનો સમય હોય ત્યારે આપણે જો યાર્ડો બંધ રાખીએ તો વધારે નુકસાન ખેડૂતને થાય. એના બદલે આપણે યાર્ડ ચાલુ રાખ્યું છે. અમને ખબર છે આવતીકાલે ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ થવાનો છે. અત્યારે મેસેજ મૂક્યો છે અમે કે ભાઈ શક્ય હોય ત્યાં સુધી ન લાવો, લાવો તો પોતાની જવાબદારી અને પોતાના રીતે પ્લાસ્ટિક છે કે અન્ય વ્યવસ્થાઓ સાથે લાવજો. કારણ કે જ્યારે વધારે આવક થઈ જાય તો જ્યાં લગી શેડમાં વ્યવસ્થા હોય ત્યાં લગી આપણે શેડની અંદર ઉતારશું, બાકી નીચે ઉતારવી પડે. અને જ્યારે નીચે ઉતરશે ત્યારે વરસાદી વાતાવરણમાં પહેલા હરાજી આપણે કરશું. એટલે એ રીતે પણ આપણે યાર્ડ ચાલુ રાખ્યું છે. એટલે આપ સૌને વિનંતી છે, વેપારી ભાઈઓ ખાસ થોડોક માટે સહકાર આપે કે તોડાઈ જાય એટલે એક ચોક્કસ જગ્યાએ સાઈડમાં મૂકી દે, જેથી કરીને ખેડૂતનો માલ છે યોગ્ય રીતે આપણે ઉતારી શકીએ અને દરરોજને માટે આપણે આવક છે એ ચાલુ રાખી શકીએ. ફરી વિનંતી કે વેપારમાં થોડોક નફો ઓછો આપણે આવે અને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ વર્ષે આપણે ખેડૂતો માટે ઉપયોગી કાર્ય થઈ શકે એવી આપ સૌને મહુવા યાર્ડ, મહુવા ખેડૂતો અને આસપાસના વિસ્તારો વતી હું વિનંતી કરું છું. જય જવાન, જય કિસાન. સહકારી વર્ષ છે એટલે સહકાર આપજો નહીં. અને વેપારીઓનો સહકાર કાયમ માટે રહ્યો છે. આપ સૌ જાણો છો કે પંદર દિવસ પહેલા વરસાદ આવ્યો અને વરસાદમાં મગફળીની હરાજી થઈ ગઈ હતી, પછી તોડવાની હતી. મીડિયાના મિત્રો દ્વારા એવું રિપ્રેઝન્ટ કરવામાં આવ્યું કે ત્રણ હજાર ગોણી પલળી ગઈ છે, ચાર હજાર ગોણી પડી ગઈ છે, પણ એમાં ઢાંકવાની પ્લાસ્ટિક વ્યવસ્થા ક્યાંક ને ક્યાંક ખેડૂતો લાવ્યા હતા નહોતી. એના માટે marketing યાર્ડે પ્લાસ્ટિક લઈને આપ્યું અને જે ખેડૂતો નહોતા એ ઢગલા marketing યાર્ડના કર્મચારીઓએ વરસાદમાં પલળીને આ કામ મહુવા યાર્ડની અંદર થયું. અને ગર્વની વાત એ છે, વેપારીઓના સાથ સહકારથી બીજા દિવસે એક પણ કિલો મગફળી નહીં તોડવું એવું એક પણ વેપારી નથી કીધું અને ચારે ચાર હજાર ગોણી મગફળી તોડાઈ ગઈ હતી. એક પણ જાતનું નુકસાન ખેડૂતોને યાર્ડમાં આવીને નુકસાન થયું એવી એક પણ કમ્પ્લેન અમને નથી મળી. આ ખેડૂતનો વિશ્વાસ વેપારીઓએ યાર્ડમાં રાખ્યો છે, એટલે જ મહુવા તેમજ આજુબાજુના સો કિલોમીટરથી મગફળી વેચવા માટે લોકો અહીંયા આવી રહ્યા છે. આ વર્ષે સહકારિતા વર્ષ, અશોકભાઈ કીધું એ પ્રમાણે કે વધારેમાં વધારે ખેડૂતને સહકાર આપશું તો ક્યાંક ને ક્યાંક ખેડૂત થોડોક બચી શકશે. એનો પરિવાર બહુ મોટો હોય, આપણે બધી કાંઈ મદદ ન કરીએ પણ એને પાંચ, દસ, વીસ, પચીસ, પચાસ, સો રૂપિયા જો યોગ્ય ભાવ વધારે મળી જાય સમયે તો એ પણ આવરી શકે. ફરીવાર આપ સૌને વિનંતી છે અને વેપારીઓને મેં કીધું એમ કે સાંજે પાંચ વાગ્યા લગીમાં આવડી નાની આવકમાં જે તે જગ્યાએ માલ લઈ જવું જરૂરી છે ભાઈ, ગાડી ભરાઈ જવી જરૂરી છે, નહીં તો અમે પછી સહકારની સાથે તમને ના પણ પાડી દેશું, કારણ કે ખેડૂતોનો માલ ઉતરે એ વ્યવસ્થા અમારે કરવી જરૂરી છે. અમે તમને જગ્યા આપીએ છીએ, વચ્ચેની સાઈડમાં લાઈન કરી દેજો, કોઈને નડતરરૂપ ન થાય ઇન્સ્પેક્ટરો, આપણે એટલી છૂટી આપીએ છીએ, પણ અહીંયા ક્યાંય રહેવું ન જોઈએ ભાઈ, એ એક ધ્યાન રાખજો.
આ માત્ર એક વ્યાવસાયિક અપીલ નથી, પરંતુ માનવતાનું ઉત્તમ ઉદાહરણ છે. જ્યારે ખેડૂતોની મહેનત પાણીમાં ધોવાઈ ગઈ છે અને આર્થિક ભવિષ્ય ડામાડોળ છે, ત્યારે મહુવા યાર્ડે તેમની વહારે આવીને એક ઉમદા પરંપરા સ્થાપિત કરી છે. આજે ગુજરાતના તમામ એપીએમસી યાર્ડોએ મહુવાની આ પહેલમાંથી શીખ લેવાનો અને ખેડૂતોની વહારે આવવાનો સમય છે. આ આર્થિક સંકટની ઘડીમાં વેપારી આલમે સંવેદનાશીલતા દાખવીને ખેડૂતોના હાથ મજબૂત કરવા જોઈએ. જો દરેક યાર્ડ થોડો ત્યાગ કરીને ખેડૂતને તેના પાકની પૂરી કિંમત અપાવશે તો તે માત્ર વેપાર નહીં પરંતુ રાષ્ટ્રધર્મ પણ નિભાવ્યા બરાબર ગણાશે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.